પોરબંદર નગરપાલિકા દ્વારા ચોપાટી ખાતે આવારા તત્વો દ્વારા થતી તોડફોડ અટકાવવા સીસીટીવી કેમેરા મૂકવામાં આવશે. એ સિવાય પણ શહેરના અન્ય વિસ્તારોમાં સીસીટીવી કેમેરા દ્વારા બાજ નજર રાખવામાં આવશે. પોરબંદરની ચોપાટી ખાતે આવારા તત્વો દ્વારા અવારનવાર કચરાપેટી સહિતમાં તોડફોડ કરવામાં આવે છે. ઉપરાંત બેસવાની ખુરશીઓને પણ નુકસાન કરાય છે. આથી આવી તોડફોડ અને નુકસાન અટકાવવા ત્યાં પાલિકા દ્વારા વાયરલેસ સીસીટીવી કેમેરા મૂકવા નિર્ણય લેવાયો છે. એ સિવાય લીમડા ચોક શાક માર્કેટ ખાતે મોટી સંખ્યામાં ગ્રાહકો ખરીદી કરવા માટે આવતા હોય છે. ક્યારેક પર્સની ચોરી તો ક્યારેક ગ્રાહકોના સરસામાન દાગીનાની ચોરી થતી હોવાની ફરિયાદ ઉઠે છે. શાક માર્કેટ ખાતે સુરક્ષા માટે સીસીટીવી કેમેરા મૂકવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત રોકડિયા હનુમાન મંદિરથી જુબેલી જતા રોડ પર પણ સીસીટીવી કેમેરા મૂકવામાં આવશે અને પાલિકા ખાતે કેટલીક કચેરીમાં સીસીટીવી કેમેરા મૂકવામાં આવશે. લોકોની સલામતી અને સુરક્ષા માટે અંદાજે બારથી તેર જેટલા વાયરલેસ સીસીટીવી કેમેરા મૂકી બાજ નજર રાખવામાં આવશે તેવું પાલિકા પ્રમુખે જણાવ્યું છે.
પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા સીસીટીવી કેમેરા અમુક જગ્યા કે જ્યાં લોકોની અવર જવર વધુ હોય અને ઘણી વખત એવો એરિયા હોય કે રાત્રે બહુ લોકો ના બી જતા હોય, તો જેમ કે રોકડિયા હનુમાનથી, અત્યારે હમણાં લાઇટ આપણે થઈ ગઈ છે એટલે અંજવાળું થઈ ગયું છે, પણ આપણે એક તો રોકડિયા હનુમાનથી જુબેલી તરફ આવે ત્યાં ઇન્સ્ટોલ કરવાનો છે. બીજું લીમડા ચોક શાક માર્કેટ છે ત્યાં પણ આપણે ઇન્સ્ટોલ કરશું. ચોપાટી પાસે પણ કરવાનો છે અને બીજા અહીં ઓફિસના એરિયામાં અમુક જગ્યાએ કરવાના છે. એટલે એમ કરીને તેરથી ચૌદ કેમેરા ઇન્સ્ટોલ કરીએ કે જેથી આપણે કાંઈ બી પ્રોબ્લેમ થાય તો કેમેરો ચેક કરી અને કાર્યવાહી થઈ શકે. ચોપાટી કરવાનું કારણ એ છે કે હમણાં એક નાગરિકે, તમે લોકોએ જોયું જ હશે કે એક વિડીયો મોકેલો હતો કે જે સિમેન્ટના બનાવેલા ડસ્ટબિન છે એ એકો એક ડસ્ટબિનને નુકસાન કરી અને તોડી નાખેલ હતા. તો એવી રીતે કોઈ આવારા તત્વો છે એ સરકારી વસ્તુને ન ડેમેજ કરે એના માટે થઈને જો સીસીટીવી કેમેરા મૂકેલ હોય તો આપણે ડિટેક્ટ કરી અને કાર્યવાહી કરી શકીએ.
સીસીટીવી કેમેરા કાર્યરત થયા બાદ સરકારી પ્રોપર્ટીને નુકસાન થતું અટકશે અને નુકસાન કરનાર સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવશે તેવું જાણવા મળે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.